ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું આમ પાપડ તો આમ પાપડ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું કેરીના પાપડ તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોઈશે આમ પાપડ બનાવવા માટે આપણે કેરીના પાપડ બનાવવા માટે આપણે બે કેરી લીધી છે આ કાગડા કેરી આવે ને એ જ છે તમે કોઈ બી કેરી લઈ શકો એવું નહીં કે આજ કેરી લેવાની દેશી કેરી હોય તો એ ચાલે હવે એના ટુકડા કરી લેવાના નાના મોટા કોઈ બી ચાલે આમાં આપણે છે કે હવે આને આપણે કુકરમાં લઈ લઈશું એમાં આપણે પાણી નાખશું આપણે બે કપ ભરીને પાણી નાખશું આ કપ લીધો મેં બે કપ એમાં થોડુંક મીઠું નાખશું આપણે ચપટી મીઠું નાખી દઈશું ચપટી અડધર એનાથી કલર મસ્ત આવશે બે થી ત્રણ સીટી આપણે એમાં વગાડી લઈશું હવે આપણે ચેક કરી લેશું જો બફાઈ ગયા આવું બાફી દેવાની કેરીને મસ્ત આપણી કેરી બફાઈ બફાઈશ હવે એને આપણે ગારી લેશું અને મિક્સરમાં પણ તમે ક્રશ કરી શકો જેમાં તમારે બનાવો હોય ને એમાં જ ડાયરેક્ટ ગારી લો તો પણ ચાલ આપણે આવી રીતે કરતા જાઉં બધું નીકળી જાય ગરમ છે એટલે ધીમે ધીમે કરશું દાજી જવાય ન बधु नीचे निकली जाए ना वो छोटला छोटला आम रही जाए क्रस करो तो आ છોટલા છે ને એ વળા ક્રસ થઈ જાય ભેગા તો તમારે એટલું ન ગારવું પડે આ એકદમ સ્મૂથ થાય આ છોટલા આપણા બધા નીકળી ગયા જો આવી રીતના ના આ તમારે ફેંકવાનો હોય તો આની ચટણી બની જાય મિક્સરમાં ક્રશ કરી નાખવાના આને આમાં ધાણા લસણ આખું લસણ આવે ને એ ને ધાણા જીરું થોડીક લીલા બે મરચાંની નાખીને તમે કરો તો આની ચટણી મસ્ત બની જાય આપણું મસ્ત તૈયાર થઈ ગયું હવે એને ઉકાળી લેશું એકદમ સ્મૂથ મિક્સરમાં ક્રશ કરીએ તો આવું ન થાય હવે એને આપણે ઉકાળશું આપણે થોડા ખાટા મીઠા કરો આ મેં તોતાપુરી જ કેરી લીધી છે એટલે એટલી બધી ખાટી ન હોય એટલે આપણે એકથી દોઢ ચમચી જ ખાંડ નાખશું હળદર તો મેં પહેલેથી નાખેલી છે એમાં થોડુંક ધાણાજીરું પાવડર નાખશું ને પિંચ જેટલી આપણે ચટણી નાખશું ચપટી આપણે ચાટ મસાલો નાખશું હવે આ બધું ઘટ થાય ત્યાં સુધી મિક્સ કરશું દસ થી પંદર મિનિટમાં મસ્ત બની જાય આપણું બેટર તૈયાર થઈ ગયું છે આવું રાખવાનું જામ કરીએ ને તો પાણી નું નીકળવું જોઈએ આવી રીતના આમાં પાણી ભાગ છે જે ન રહેવો જોઈએ હવે ગેસને બંધ કરી દઈશું ને જેમાં તમારે પાથરવું હોય ને એમાં તેલ લગાવી લેવાનું આ મેં ટ્રેમાં લગાવ ટ્રેમાં પાથરવાની છે તો એમાં તેલ લગાવી દીધું હવે એમાં આપણે ડાયરેક્ટ નાખી દઈશું ને પટલું પટલું કરી દેવાનું હાવ જ પટલું હોવું જોઈએ હવે આને બેથી ત્રણ દિવસ માટે તડકે રાખી દેવાનું સૂકવી દેવાનું એટલે આપણે કેરીના પાપડ બનાવ્યા હતા ને એ સુકાઈને કમ્પ્લીટ થઈ ગયું જો મસ્ત સુકાઈ ગયું છે ને એટલું સરસ થઈ ગયું છે ને આમ પાપડ હવે એને આમ સાઈડમાંથી ચપ્પુથી પહેલાં આપણે આમ કરી લેવાનું એટલે સાઈડ છૂટી પડી જાય બધી જ થારીમ હોય તો થારીમાં આવી રીતે કરી દેવાનું પ્લાસ્ટિકમાં તમે કરી શકો એક બાજુનો ખૂણેથી તમે આવી રીતે જો આખું નીકળી જાય આખી સીટ જ નીકળી ગઈ છે મસ્ત હવે એને આપણે કટ કરી લેશ પ્લેટફોર્મ ઉપર રાખી દીધું ને આપણે કટ કરી લઈએ ચપ્પુથી કાપા કરી દેવાના આવી રીતના જેવી રીતે તમારે રોલ બનાવવો હોય પછી એમનો ચોરસ રાખવો હોય તોય તમે એમે ખાઈ શકો રીતે આપણે રોલ બનાવતા જશું આ રોલ બનીને આપણો તૈયાર થઈ ગયો છે તૈયાર છે આપણા કેરીના પાપડ આમ પાપડ જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બે લાઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહીએ ને પાપડ તમને કેવા લાગ્યા એ તમે બનાવજો સારા લાગે તો